ચાઈનીઝ ગેંગના એકસો ને ચૌદ કરોડના સાયબર ફ્રોડનો સાગરીત ઝડપાયો. બેંકની કીટ દુબઈ મોકલનાર અને મુખ્ય આરોપીની મદદ કરનાર કેતનની ભાવનગરથી ધરપકડ. ચાઇનીઝ ગેંગ દ્વારા ભારતમાં એકસો ને ચૌદ કરોડ રૂપિયાના સાયબર ફ્રોડની ઘટનામાં સુરત સાયબર સેલે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. આ કૌભાંડમાં સામેલ કેતન પોપટભાઈ વેકરિયાની ધરપકડ કરવામાં આવી છે. આરોપી કેતન ચાઇનીઝ ગેંગના દાખલ થયેલા ગુનામાં બેંકોની કીટો દુબઈ ખાતે મુખ્ય આરોપીને આપતો હતો. એટલું જ નહીં, તે બેંક એકાઉન્ટ હોલ્ડર પણ છે અને તેની ધરપકડ ભાવનગરથી કરવામાં આવી છે. આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેની ઉપર ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર ક્રાઇમમાં ચાર જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે. તેની પાસેથી અલગ અલગ બેંકના ક્રેડિટ કાર્ડ, પાસબુક અને ચેકબુક પણ મળી આવ્યા હતા. ભારત દેશમાં સાયબર ક્રાઇમ આચરતી આંતરરાષ્ટ્રીય ચાઇનીઝ ગેંગના ગુનાની બેંકની કીટો દુબઈ ખાતે પૂરી પાડતા નાસતા ફરતા મુખ્ય આરોપી મિલન અને વિવેકને આપનાર આરોપી કેતનની સુરત સાયબર સેલે ધરપકડ કરી છે.
હજાર ચોવીસના રોજ એક મોટા વરાછામાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાં લજામણી ચોકડી પાસે એક રેડ કરવામાં આવી હતી અને જ્યાંથી ત્રણ આરોપીને પકડવામાં આવ્યા હતા. અને જ્યારે આ રેડ કરવામાં આવી હતી ત્યારે એમની પાસેથી બસો એકસઠ એકાઉન્ટ લાઈવ મળ્યા હતા, જેના ઓનલાઈન ટ્રેડિંગ થતો ટ્રાન્ઝેક્શન થતા હતા. આ આ ગુનાની તપાસમાં વધુ સાયબર સેલ દ્વારા કરાતા અંદાજે આઠસો છાસઠ જેટલી એનસીસીઆરપી પોર્ટલ ઉપર અલગ અલગ ફરિયાદો રજીસ્ટર થયેલી હતી અને જેમાંથી પ્રાથમિક વેરીફાઈ કરતા સવા બસોથી વધુ ગુનાઓ અત્યારે અમારા ધ્યાનમાં છે કે બસો પચીસથી વધુ ઓફેન્સ રજીસ્ટર થયેલા છે અને એ બાબતમાં હજી વેરીફાઈ કરીએ છીએ. આ તપાસ દરમિયાન એક હિરેન કરીને આરોપી હતો, એ દુબઈ ભાગવા જતાં મુંબઈ એરપોર્ટથી પકડાણો છે. એ ઉપરાંત એક આરોપી બીજો પણ વચ્ચે પકડાયા હતા. પાંચ આરોપીની આ કેસમાં ધરપકડ થઈ ચૂકી છે અને આમાં એકસો અગિયાર કરોડ જેટલાના ટ્રાન્ઝેક્શનો અલગ અલગ લેયરથી મળ્યા હતા, જેમાં દુબઈ, ચાઇના વગેરે કનેક્શન પણ આ કેસ દરમિયાન મળ્યું હતું. આ ગુનામાં કેતન વેકરિયા, જે અજય તળાજિયા અને મિલન વાઘેલા સાથે મળી અને મુખ્ય જે ટ્રાન્ઝેક્શન કરતો હતો એકાઉન્ટ પ્રોવાઈડ કરવાનું, એ કેતન વેકરિયાને ગઈકાલે સાયબર સેલની ટીમે ભાવનગર જિલ્લાના ઘેટી ગામેથી પકડી પાડ્યો છે. એની સાથે એક નાનું કરીને બીજો પણ સહ આરોપી બીજો મળી આવ્યો છે. આ નાનુના બંને જ્યારે મિલનને એના ગ્રુપને એકાઉન્ટ પ્રોવાઈડ કરવાનું કામ કરતા હતા. અલગ અલગ એ ભાવનગર જિલ્લાનો રહેવાસી છે, ના મોટા ખોટવડા જે મહુવા તાલુકાનું ગામ છે ત્યાંનો રહેવાસી છે. ભાવનગર જિલ્લાના અલગ અલગ જગ્યાએથી લોકોના એકાઉન્ટ, બેંક એકાઉન્ટો ત્યાં ખોલાવતો હતો. અહીંયા સુરતમાં રહે છે તો સુરતથી અલગ અલગ જગ્યાએ એકાઉન્ટ ખોલાવતો હતો. એના ઘરે સર્ચ કરતાં કેતનના ઘરેથી પણ ઈંટોમાં એવી રીતે છુપાવેલી કીટો મળી આવી હતી, જે તે દરમિયાન રેડ દરમિયાન, જેમાં ચોવીસ કલાકથી વધુનું પંચનામું થયેલું હતું. આનાથી કેતનના મળવાથી એક નીચેનું જે સિન્ડિકેટનું લેયર છે કે કેવી રીતે લોકો પાસેથી બેંક એકાઉન્ટ મેળવવામાં આવતા હતા, કોને કોને આપવામાં આવતા હતા, બેંકમાં કઈ રીતે ખાતા ખોલાવવામાં આવતા હતા, એ એક વધુ પૂરી ડિટેલ મળી શકશે. અને એમની ધરપકડ કરી અને બેંક કાલે રજૂ કરશું કોર્ટમાં અને આજે રિમાન્ડ દરમિયાન આગળની તે પૂછપરછ કરશું.
સર, જે ખાતા છે.
એ કોના છે?
આ કેતનને એ લોકો જે સામાન્ય લોકો પાસેથી, એમની નીચે કેતને પોતાની નીચે અલગ અલગ એજન્ટો રાખી અલગ અલગ એ વિસ્તારના લોકો પાસેથી ખાતાધારકને પંદર, વીસ, પચીસ હજાર જેવી એમાઉન્ટ આપી અને એમના ડોક્યુમેન્ટ સાથે જ એમના ઓરિજિનલ એકાઉન્ટો ખોલાવી આપેલા છે અને પછી આ લોકો કેતનની આગળ એકાઉન્ટો મિલનને આપતા હતા.
સાહેબ, ઠગાઈ કેવી રીતના છે બધા લોકો?
ઠગાઈ સાયબર ક્રાઇમની જે ગેંગો દુબઈ, અલગ અલગ ચાઇનાની ગેંગો છે, એ અલગ અલગ ચાઇનીઝ ગેંગો દ્વારા સાયબર ક્રાઇમના ફ્રોડના નાણાં સેકન્ડ અને થર્ડ લેયરમાં અલગ અલગ એકાઉન્ટોમાં ટ્રાન્સફર થાય. ચાઇનીઝ એકાઉન્ટમાંથી જ કોઈ કરંટ એકાઉન્ટમાં ટ્રાન્સફર થાય, એમાંથી દસ એકાઉન્ટમાં બીજામાં ટ્રાન્સફર થશે, નીચે એમાં પાંચ ફરીથી પચાસ એકાઉન્ટોમાં થઈ જશે અને આ લોકો અલગ અલગ બેન્કોના જે ઇન્ટરનેશનલ ડેબિટ કાર્ડ છે એનાથી દુબઈમાં દિરહામમાં વિડ્રો કરી લેતા હતા પૈસા.
સાહેબ, આ લોકોના ખાતામાંથી કોઈ રૂપિયા મળ્યા છે ખરી?
એમના ખાતામાંથી ટ્રાન્ઝેક્શનો, આ પોતાના ખાતામાં ક્યારેય પૈસા આવ્યાના પંદર મિનિટથી વધુ આ લોકો પૈસા રહેવા નથી દેતા. જેવા પૈસા એકાઉન્ટમાં આવે એવા દસથી પંદર મિનિટમાં જ આ એટીએમમાંથી આ લોકો વિડ્રો કરી લેતા હોય છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.